શું તમે બેસન વગર, ચણાની દાળના લોટ વગર કે ચણાની દાળ વગર મેથીના ગોટા ખાધા છે? નવ્વાણું ટકા લોકોને આનો જવાબ ના જ છે, એની મને સો ટકા ખાતરી છે. આમ તો કોઈ પણ પ્રકારના લોટ વગર મેં આ મેથીના ગોટા તૈયાર કર્યા છે અને ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને છે. એકદમ નવી રીતના આ મેથીના ગોટા છે. આનો ટેસ્ટ તો એકદમ અમેઝિંગ છે. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. વરસાદની સિઝનમાં નવી રીતે બનતા આ મેથીના ગોટાની રેસીપી એક વખત ટ્રાય કરજો. વરસાદ જતો રહે એ પહેલાં તેને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો મેથીના આ નવા ગોટા બનાવવા માટે મેં અહીંયા અડધો કપ મગની મોગર દાળ લઈ લીધી છે અને તેની સાથે જ હું અહીંયા મગની લીલી દાળ પણ લઈ લઉં છું, જે ફોતરાવાળી આવે છે, એ પણ મેં અડધો કપ લઈ લીધી છે. અહીંયા આ ગોટાને તમે ફક્ત મગની મોગર દાળ સાથે બનાવી શકો છો અથવા તમે ફક્ત આ ફોતરાવાળી મગની દાળ સાથે પણ બનાવી શકો છો. મેં અત્યારે બંને દાળ મિક્સ કરી લીધી છે અને ત્યારબાદ તેની અંદર આ રીતે પાણી ઉમેરી આપણે દાળને ત્રણથી ચાર કલાક માટે પલાળી રહીશું. તમે દાળને જેટલું વધારે વાર સુધી પલાળશો એટલા જ તમારા ગોટા સોફ્ટ અને સ્પોન્જી બનશે. હવે આ મેથીના ગોટા સાથે અહીંયા હું એક સરસ ચટણી પણ તૈયાર કરી લઉં છું. તો તેના માટે મેં એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેમાં ત્રણ લીલા મરચાં ઉમેર્યા છે અને ત્યારબાદ અહીંયા હું એક કપ ફુદીનાના પાન ઉમેરું છું. ફુદીનાના પાન પાણીથી સારી રીતે ધોઈ પછી જ તેનો ઉપયોગ કરવાનો. ત્યારબાદ તેની અંદર આ રીતે હું બે ટેબલ સ્પૂન શેકેલા ચણા એડ કરું છું. મસાલાવાળા ચણા છે આ. તમે ચણાની જગ્યાએ સેવ પણ ઉમેરી શકો છો. અને અહીંયા મેં પચાસ ગ્રામ લીલા ધાણા લઈ લીધા છે. ત્યારબાદ અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને અહીંયા ગળપણ માટે મેં આ રીતે એક ચમચી ખાંડ ઉમેરી લીધી છે. ત્યારબાદ ખટાશ માટે મેં અહીંયા એક લીંબુનો રસ ઉપયોગમાં લીધો છે. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર અથવા આમલીનું પાણી પણ લઈ શકો છો. અહીંયા મેં થોડુંક પાણી ઉમેરી લીધું છે અને હવે આપણે આ ચટણીને ગ્રાઇન્ડ કરી લઈએ અને એકદમ સ્મૂથ ચટણી આપણે તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. ફક્ત અને ફક્ત ત્રીસ સેકન્ડમાં જ આપણી આ ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જાય છે. અહીંયા જુઓ, ચટણીનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. આપણે ચટણીમાં લીંબુનો રસ ઉમેરીને એટલે ચટણીનો કલર બહુ જ ફાઇન આવે છે. આ ચટણી મને થોડીક ઘટ લાગી રહી છે એટલે મેં તેમાં આ રીતે બે ચમચી જેટલું પાણી ઉમેરી ફરીથી તેને મિક્સ કરી લીધું અને આ રીતની ચટણીની કન્સિસ્ટન્સી મેં કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આ ઝટપટ તૈયાર થતી ફુદીના અને ધાણાની ચટણીની રેસીપી ગમી હોય તો વિડીયોને અત્યારે જ એક લાઇક આપી દેજો. આ ચટણીને અત્યારે હું ફ્રીઝમાં રાખું છું અને ફ્રેન્ડ્સ, ચાર કલાક બાદ અહીંયા જે દાળને મેં પલાળીને રાખી હતી તે એકદમ સરસ પલળી ગઈ છે, ફૂલી ગઈ છે. તો તેને આ રીતે હાથથી મસળીને આપણે ધોઈ લઈશું.
પાણી કાઢતી વખતે દાળના જે છોતરા અલગ થયા હતા એ મેં થોડાક કાઢી લીધા છે અને થોડાક જ આમાં રહેવા દીધા છે. હવે પાણી વગર જ આપણે આ દાળને મિક્સર જારમાં ઉમેરીશું. તો અત્યારે હું અડધી દાળ એડ કરું છું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા દાળને ગ્રાઇન્ડ કરતી વખતે વચ્ચે મેં આ રીતે એક વખત ચેક કરી લીધું છે અને મને જરૂર લાગી રહી છે એટલા માટે હું તેની અંદર બે ચમચી જેટલું જ પાણી ઉમેરું છું અને ફરીથી હું તેને ગ્રાઇન્ડ કરી લઉં છું. અહીંયા દાળને મેં થોડીક કરકરી જ વાટી છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી. જો દાળને આપણે થોડીક આ રીતે કરકરી જ વાટવાની છે. તો ફ્રેન્ડ્સ, આ જે દાળ છે એ અડધી છે અને બાકીની અડધી દાળ હું ફરીથી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેને પણ આની સાથે મિક્સ કરી લઉં છું. તો અહીંયા તમે દાળની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, તે પતલી નથી અને બહુ વધારે થીક પણ નથી. આપણે ભજીયા ઇઝીલી પાડી શકીએ તેવી કન્સિસ્ટન્સી તૈયાર થઈ છે. હવે આ બેટરની અંદર આપણે અહીંયા અડધી વાટકી ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીએ. ત્યારબાદ એક વાટકી આપણે તેની અંદર ઝીણી સમારેલી એકદમ તાજી મેથી ઉમેરીશું. મેથી અને ધાણાને પાણીથી સારી રીતે ધોઈને પછી જ તેનો ઉપયોગ કરવાનો. અહીંયા ત્રણથી ચાર ઝીણા સમારેલા મેં લીલા મરચાં લીધા છે. લીલા મરચાં થોડાક તીખા લેવાના. એક ચમચી મેં અહીંયા છીણ કરેલું આદું ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે અહીંયા મેં એક ચમચી મીઠું ઉમેરી લીધું છે. ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર આ રીતે પાંચ ચમચી હું હિંગ ઉમેરું છું. હવે ફ્રેન્ડ્સ, આ બધો જ મસાલો એકદમ સરસ એક વખત મિક્સ કરી લઈએ. આમાં મેથી અને ધાણા ઉમેરવાના લીધે આ જે બેટર છે એ પહેલાં કરતાં થોડુંક પતલું થઈ શકે છે, પણ તેની ચિંતા કર્યા વગર આ બેટરને આપણે કન્ટિન્યુઅસલી એક જ ડિરેક્શનમાં આ રીતે ફીણતા જઈશું. દાળને આપણે એકદમ ફીણીને હળવી કરી લેવાની છે, એકદમ સરસ ફ્લફી કરી લેવાની છે અને તો જ આપણા આ મેથી દાળ ગોટા જે છે એ એકદમ સરસ ફૂલેલા, સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો આ જે દાળ છે એ ઓલમોસ્ટ પહેલાં કરતાં બમણી થઈ ગઈ છે, પણ બેટર થોડુંક ઢીલું થયું છે એટલા માટે હું તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલી સૂજી ઉમેરું છું. બિલકુલ ઓપ્શનલ છે, જરૂર હોય તો ઉમેરવાની. જો બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ હોય અને તમે ભજીયા પાડી શકતા હોય તો સૂજી ઉમેરવાની જરૂર નથી. અહીંયા સૂજી ઉમેરીને આપણે ફરીથી આ બેટરને એક જ ડિરેક્શનમાં બે મિનિટ માટે ફીણી લઈશું અને અહીંયા જો ફાઇનલી આપણું જે આ બેટર છે એ આ રીતે એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે અને એકદમ સરસ હળવું પણ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ બેટર રેડી છે. ઢાંકીને આપણે તેને પાંચ મિનિટ માટે રાખીશું અને પાંચ મિનિટ બાદ હવે આના આપણે ભજીયા પાડવાના છે. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે તમારે એક વખત ચેક કરી લેવાનું કે બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે કે નહીં. બીજી એક વસ્તુ હું તમને જણાવી દઉં કે જો તમારે આમાં સૂજી ન ઉમેરવી હોય તો તમે બે ટેબલ સ્પૂન બેસન ઉમેરીને પણ કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકો છો.
તો મારું આ બેટર ભજીયા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે અને ગરમ તેલમાં હવે હું તેને ઉમેરતી જાઉં છું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે. તેલ ગરમ થાય એટલે ગેસ સ્લો ટુ મીડિયમ ઉપર કરી અને આ રીતે આપણે જેટલા ભજીયા તેલમાં આવે એટલા ઉમેરી લેવાના છે. તો તમે જુઓ, મેં કઢાઈમાં જેટલા ભજીયા સમાયા એટલા ભજીયા ઉમેરી લીધા છે અને હવે આપણે ઝારાની મદદથી આ રીતે તેને ફેરવતા જઈશું અને બધી બાજુએથી એક સરખા તળાય તે માટે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરીશું. આ ભજીયાને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખવી એટલા માટે જરૂરી છે કે અંદર સુધી તે તળાવવા જોઈએ, કાચા ન રહે અને બહારથી તે વધુ પડતા લાલ ન થઈ જાય. જો તમે વધુ ગરમ તેલમાં હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરથી લાલ થઈ જશે, અંદરથી કાચા રહી જશે. ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણા ભજીયા એકદમ સરસ આ રીતે ગોલ્ડન થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. અને ત્યારબાદ હું આ ભજીયા સાથે ખાવા માટે હું તમને તળેલા મરચાં કઈ રીતે બનાવાય, જેથી કરીને તમારી ઉપર છાંટા ન ઉડે, તેની ટીપ પણ શેર કરવાની છું. તો ઝારા ઉપર મરચાં લઈ લેવાના, તેની ઉપર આ રીતે એક બાઉલ મૂકી દેવાનું અને ગરમ કરેલા તેલમાં આ રીતે ઝારો મૂકી દેવાનો. અંદર અંદર મરચાં ફ્રાય થશે અને એના જો છાંટા ઉડશે તો એ તમારી ઉપર નહીં ઉડે, આ બાઉલ ઉપર જ ઉડશે અને ઇઝીલી તમે મરચાંને ફ્રાય કરી શકશો. ફ્રેન્ડ્સ, મરચાંને મેં વચ્ચેથી કટ લગાવીને પછી ફ્રાય કર્યા છે એટલે તે અંદર સુધી એકદમ સરસ તળાઈ જશે. એક મિનિટમાં જ મરચાં ફ્રાય થઈ જતા હોય છે. અને હવે આપણે આ બાઉલ હટાવીને ચેક કરી લઈએ તો તમે જુઓ, મરચાં આપણા એકદમ સરસ તળાઈ ગયા છે.
મરચાંને બાઉલમાં આ રીતે સર્વ કર્યા બાદ ઉપરથી હું થોડુંક મીઠું ભભરાવી દઉં છું, એટલે મરચાં મોરા નહીં લાગે અને ખાવામાં વધુ સ્વાદિષ્ટ લાગશે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ચણાની દાળ કે બેસન વગર મગની દાળ સાથે બનેલા આ મેથીના ભજીયા બહુ જ સ્વાદિષ્ટ બને છે, એકદમ ડિફરન્ટ ટેસ્ટ આવે છે, સોફ્ટ બને છે, એકદમ સ્પોન્જી બને છે. તો એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. અને આ રેસીપી અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.